નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે મહાશિવરાત્રિ પર્વ, પવિત્ર પાવન દિવસ. આણંદ જિલ્લાના તેમજ સમગ્ર તાલુકા અને શહેરમાં શિવાલયો હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યા. ખંભાત શહેરમાં પ્રસિદ્ધ આંબાખાડ મંદિરમાં આવેલ નિત્યાનેશ્વર મહાદેવ તેમજ રણમુક્તેશ્વર મહાદેવ, ભાવનાથ મહાદેવ, પાંડવોએ સ્થાપિત કરેલ બૌદ્ધક કપિલેશ્વર મહાદેવ તથા શહેરમાં અનેક મહાદેવો મંદિરોમાં તેમજ મેતપુરમાં હર હર શંકર મહાદેવ તેમજ શકરપુર મુકામે સિદ્ધનાથ મહાદેવ તથા રાલજ મુકામે અતિ ભવ્ય શિવલિંગ બનાવેલું છે, જ્યાં 12 જ્યોતિર્લિંગ દર્શન થાય છે. ત્યાં પણ આજ રોજ વહેલી સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી હતી. ભક્તો દ્વારા મહાદેવ શિવલિંગ ઉપર બીલીપત્ર, દૂધ અને ફૂલ ચડાવી શિવલિંગમાં ભક્તો પૂજા અર્ચના કરતા જોવા મળ્યા હતા. જ્યારે શહેરોમાં અનેક જગ્યાએ ભજન મંડળો દ્વારા શિવાલયોમાં હર હર મહાદેવની ધૂન પણ રાખવામાં આવેલ. ખંભાત શહેર એક પ્રાચીન નગરી છે, જેમાં ઘણા વર્ષોથી તપસ્વી જ્ઞાની સંતો દ્વારા મહાદેવના મંદિરોની સ્થાપના પણ કરવામાં આવેલ છે અને આ જગ્યા ઉપર શિવરાત્રિ તેમજ અન્ય દિવસોમાં પણ ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળે છે. ત્યારે આવો આજ રોજ શિવરાત્રિ પર્વને સૌ સાથે મળીને હર હર મહાદેવના નાદ સાથે બોલીને ઉજવણી કરીએ. રિપોર્ટ શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, ખંભાત, જિલ્લો આણંદ.